જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી ભક્તિ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપને તો જાણ હશે જ કે નવ એપ્રિલથી જ ચૈત્ર નવરાત્રિ શરૂ થઈ ગઈ છે અને આ નવરાત્રિ નવ દિવસ એટલે કે સત્તર તારીખ સુધી રહેશે. તો મિત્રો, હવે તો આપણે એવું શું કરવું જોઈએ આ નવ દિવસ જેથી માતા રાની પ્રસન્ન રહે અને આપના ઉપર કૃપા વરસાવે? તો મિત્રો, એ માટે જ અમે આ વિડીયો બનાવ્યો છે. અમે આ વિડીયોના માધ્યમથી એક ચમત્કારિક મંત્ર, એક દિવ્ય મંત્ર જણાવીશું, જે મંત્ર ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જો કે આ મંત્ર ગરીબીને દૂર કરવામાં મદદ કરે જ છે, સાથે સાથે આ મંત્ર ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, બાધા હોય, કંકાસ હોય, કોઈ પણ પ્રકારની બાધા હોય તે બધી જ દૂર કરે છે. જો તમારે મંત્રને જાણવો હોય તો આ વિડીયોને અંત સુધી જોતા રહો. આ મંત્ર ખૂબ જ પ્રભાવશાળી મંત્ર છે, તો તેનાથી ચોક્કસ જ આપની સમસ્યા દૂર થશે, તેમાં કોઈ શંકા નથી. મિત્રો, આપના માટે અમે આ વિડીયો બનાવ્યો છે. આ વિડીયોમાં આપને ખૂબ જ સારી માહિતી જણાવી છે. જો તમે વિડીયો અધૂરો મૂકીને જશો તો આપને જ નુકસાન છે, તો આ વિડીયો જોતા રહો. તો મિત્રો, ચૈત્ર નવરાત્રીમાં નવ દિવસ લોકો વ્રત રાખે છે અને માતા દુર્ગાના અલગ અલગ રૂપની આ નવ દિવસ પૂજા આરાધના કરવામાં આવે છે. અમે આ વિડીયોમાં મંત્ર જણાવવાના છીએ, જે મંત્રનો જાપ તમે સવાર સાંજ કરી શકો છો. સાંજે તમે દીવાબત્તી આરતીના સમયે આ મંત્રનો જાપ કરી શકો છો. તમે આ મંત્રનો જાપ આસન પાથરીને પણ કરી શકો છો, જે ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. જો તમે આ નવરાત્રિમાં વ્રત ન કરી શકતા હોય તો પણ આ મંત્રનો જાપ કરવાથી ઉત્તમ ફળ પ્રદાન થાય છે. જો તમે વ્રત કરો છો તો પણ આ મંત્રનો જાપ કરી શકો છો, પરંતુ આપણે માતા રાનીને પ્રસન્ન રાખવા માટે તમે કેટલાક કામ કરી શકો છો. જેમ કે તમે આ નવ દિવસ Okhaharan સાંભળી શકો છો, કેમ કે Okhaharan સાંભળવાથી કોઈ પણ પ્રકારનો મહારોગ થતો નથી. પછી તમે મંત્રોનો જાપ પણ કરી શકો છો. અને હા, એક વાતનું ખાસ ધ્યાન રાખજો મિત્રો, કે આ નવ દિવસ કોઈ પણ પ્રકારનું માંસાહારી ભોજન ન કરવું જોઈએ, માત્ર ને માત્ર સાત્વિક ભોજન જ કરવું જોઈએ. અને આ નવ દિવસ પાન મસાલા ગુટકા ન ખાવા જોઈએ. તમે જો આવા નાના નાના અમુક નિયમોનું પાલન પણ કરી લો છો તો પણ માતા રાની પ્રસન્ન રહે છે અને કૃપા વરસાવે છે. તો મિત્રો, હવે આપને હું મંત્ર જણાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, આ માહિતી જણાવતા પહેલાં આપને જણાવી દઉં છું કે તમે આટલો વિડીયો જોયો તો તમે જાણ થઈ ગઈ હશે કે આ વિડીયો તમારા માટે ઘણો ઉપયોગી થયો. તો મિત્રો, હું આ ચેનલમાં આવા જ જાણકારીવાળા વિડીયો મૂકું છું, જેથી આપને તેમાંથી લાભ થાય. તે માટે આપે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઘંટડીને દબાવી દેવી, જેથી આપને આવી જ સારી સારી જાણકારી મળતી રહે. અને વિડીયોને લાઈક જરૂર કરી દેજો. તો મિત્રો, તે મંત્ર છે ઓમ એ હિ ક્લીમ ચામુંડાય વિચ્ચય નમઃ.
તો આ મંત્રનો જાપ કરી શકો છો. અને બીજી વાત એ છે કે જો તમારે નોકરીમાં તકલીફ છે, કર્જ છે, દુઃખો છે, આવી બધી તકલીફો તમારે આવે છે, તો આ ખાસ વાતની નોંધ કરજો કે રાત્રિના સમયમાં રાત્રે નવ વાગ્યાથી બાર વાગ્યા સુધી ઓમ સર્વમાંગલ મંગલીએ શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે આ મંત્રનો જાપ કરી શકો છો. તો મિત્રો, તમે આ વિડીયોને અંત સુધી જોયો, તમારો ખૂબ ખૂબ આભાર. જો તમે નવરાત્રિમાં એવા કયા ઉપાય કરવાના કે જેથી માતા રાની પ્રસન્ન થાય, તો આ સ્ક્રીન પર આપેલ વિડીયો જરૂરથી જોઈ લેજો.